હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કેમ કે તમે બધા તો મજામાં છો, પણ આજે હું મજામાં નથી યાર, કારણ કે કેમ કે યાર વિડીયો તો કંઈ ઉપડતા નથી, કાંઈ વિડીયો જોવાતા નથી. એટલે આજે હું તો કાંઈ મજામાં છું નહીં, પણ તમે બધા મજામાં હશો. આજે ફરી એકવાર પાછો યુટ્યુબમાં નાનો એવો બ્લોગ બનાવવા આવી ગયો છું. યુટ્યુબમાં નાનો એવો બ્લોગ બનાવવા આવી ગયો છું યાર, દરિયાના કાંઠે. અને આજે પાણી પણ અમારે આ દરિયા ભરાઈ ગયા છે. તમને થોડુંક પાણી બતાવે જેમ કેટલાક ભરાણ એમ જો કે આજ પાણી એટલા બધા ફૂલ ભરાવા મળ્યા છે. અને આમ તો યાર ફૂલ આવી ગયા પાણી અત્યારે તો હેઠા લેસ કાંઠે. અને ખાસ કરીને યાર કેમ ને તો એ યુટ્યુબ ફેમિલી, કારણ કે યાર એ કંઈ જોવાતા જ નથી યાર, વિડીયો કોઈ જોતા નથી, કાંઈ લાઈક નથી કરતા, કાંઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર, અને મારા વિડીયો જોવાતા નથી. અને ખાસ કરીને કેમ ને તો અત્યારે હું આવી ગયો છું અહીંયા ફરી એકવાર જ્યાં વિડીયો બનાવતો હતો ત્યાં લગભગ મારા ખુદના લોકેશન ઉપર, કારણ કે લોકેશન સિવાય તો ખોટી યાર, લોકેશન વગર વિડીયો બનાવવાની મજા જ ન આવે. લોકેશનમાં વિડીયો લોકેશન સારું આવતું હોય ને તો જ વિડીયો શૂટ કરવાની મજા આવે. અત્યારે પાણી જો તમે જોઈ શકો છો કે પાણી અત્યારે આવી ગયા છે પૂરો. હા, અને ખાસ કરીને કેમ ને તો યાર, કારણ કે તમે યાર કાંઈ સપોર્ટ તો દેતા નથી કાંઈ યુટ્યુબ ફેમિલી. અને ખાસ કરીને કેમ ને તો કમાણી યાર યુટ્યુબમાં જ છે, કારણ કે મારે તો કાંઈ છે નહીં, કારણ કે 35 કે 36 સબસ્ક્રાઈબર છે અને કમાણી બધી ફર્સ્ટ ક્લાસ યુટ્યુબમાં છે અને ઇન્સ્ટામાં છે. એટલે તમે મને સપોર્ટ કરો અને હું તમને સપોર્ટ કરી. એટલે મારી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી યાર. અને બ્લોગ બનાવ્યો તો પણ યાર અત્યારે તો એકલો છે અહીંયા બ્લોગ બનાવવા, હું બ્લોગ બનાવવા લ્યો કેવું મને હું બ્લોગ બનાવું, કારણ કે મારા બ્લોગ તો કાંઈ એક કાંઈ સક્સેસફુલ જતા નથી, એક બ્લોગ તો કાંઈ જોવાતા નથી, કાંઈ લાઈક નથી, કાંઈ વ્યૂઝ નથી આવતા. અને મોર ઘણા આમ ગણો તો મારે ઘણો સમય થઈ ગયો, કારણ કે લગભગ અંદાજ મારા અંદાજ પ્રમાણે 2019માં મેં ચેનલ ચાલુ કરી હતી. એમાં વચગાળામાં કામ ક્યારેક ક્યારેક કરતો ને ક્યારેક કરતો નહીં, એટલે 35 કે 36 એમ સબસ્ક્રાઈબર છે ખાલી, બોલો. એટલે આજનો બ્લોગ ભાઈ એટલો. મારી ચેનલ સપોર્ટ કરો, સપોર્ટ કરો યાર, મારી જીજે સવદ મજૂર ચેનલને સપોર્ટ કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો યાર.